નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આપણે જે અગાઉ આગાહી આપેલી હતી તે પ્રમાણે ગઈકાલે એકસો ને છેતાલીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો. ગઈકાલે ને પરમ દિવસની રાત્રે છે એ બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગોની અંદર રાત્રિના સમયે પણ વરસાદ પડ્યો અને વહેલી સવારે પણ કચ્છ, બનાસકાંઠા, દ્વારકા, જામનગરના વિસ્તારોની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ છે વહેલી સવારથી જ મિત્રો એક્ટિવ થઈ ગઈ હતી. આપણે વાત કરી હતી તેમજ મિત્રો જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ રાજસ્થાન ઉપર થઈ અને મિત્રો ગુજરાત ઉપર આવશે અને એ પણ ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, રાજકોટ અને જામનગર, દ્વારકા, પોરબંદરના ભાગોની અંદર છે વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ ચાર ઇંચ અને સોળ એમએમ એટલે કે ખાસ કરીને સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ છે બનાસકાંઠાના દિશાની અંદર જોવા મળ્યો. એટલે કે વરસાદ આમ તો જોવા જઈએ તો હળવોથી લઈને મધ્યમ વરસાદ પડ્યો, પરંતુ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર, ખાસ કરીને જે પશ્ચિમ તરફનો ભાગ છે આ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો. હજુ પણ મિત્રો આ સિસ્ટમ છે ગુજરાતની માથે છે, એટલે કે હજુ પણ કચ્છ, દ્વારકા, જામનગર, મોરબી અને બનાસકાંઠા અને પાટણ આટલા જિલ્લાની અંદર ગુજરાત હવામાન વિભાગે યલો એલર્ટ આપેલું છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લાની અંદર, કયા કયા તાલુકાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ રહેશે, આ સિસ્ટમ હજુ કેટલા દિવસ રહેશે. ત્યારબાદ મિત્રો આવનારી બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ જે આવવાની છે અને સીધી જ મિત્રો ગુજરાત તરફ આવશે, દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને સીધી જ મિત્રો સૌરાષ્ટ્રમાં આવશે, તો ત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો તેને લઈને પણ તારીખ સાથે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા જોઈ શકો છો કે આજે હવામાન વિભાગે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જો વાત કરવામાં આવે તો આપણે વાત કરીએ કે સિસ્ટમ હજુ પણ ગુજરાત ઉપર રહેશે, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ પૂરેપૂરી વિખાણી નથી. તેને લઈને મિત્રો જોવા જઈએ તો કચ્છ છે, સૌરાષ્ટ્રના ભાગો છે અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના પાટણના ભાગો છે, આ ભાગોની અંદર વરસાદ છે ભૂક્કા કાઢી શકે, એટલે કે ખૂબ જ સારો વરસાદ છે એ આ વિસ્તારમાં જોવા મળી શકે છે. અને તમે જોઈ શકો છો ત્યારબાદ મિત્રો તેજ પવન આ સિસ્ટમને વીખી નાખશે, એટલે કે ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી અને આ જે સિસ્ટમ હતી આ સિસ્ટમ છે એ પૂરી થઈ જશે. એટલે કે વરસાદને લઈને મિત્રો જે અગાઉ આગાહી કરેલી હતી તે આજના દિવસ પૂરતી છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે દક્ષિણ ચીનની અંદર જે Vavazodu બન્યું છે એ તમે જોઈ શકો છો કે જે તમામ ભેજ છે એ પોતાની સાથે મિત્રો આ જ સિસ્ટમ છે ખેંચી જઈ રહી હતી. અહીંયાથી જે ભેજ આવી રહ્યો છે તમામ છે એ ખેંચાઈ રહી હતી. હવે આ સિસ્ટમ છે એ મિત્રો પૂર્ણ સ્વરૂપે બની ગઈ છે અને હવે આ સિસ્ટમ છે એ આવી રીતે આગળ વધશે, એટલે કે અહીંયા જે ભેજ છે એ પણ આગળ વધશે અને આવી રીતે મિત્રો આગળ વધશે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે સમગ્ર ભારતની અંદર સારો વરસાદ જોવા મળશે. જો અહીં તમને મિત્રો બતાવી દેવી તો આ સિસ્ટમની અસર મિત્રો અહીંયા તમે જોઈ શકો છવ્વીસ સત્યાવીસ તારીખની આસપાસ આ સિસ્ટમ છે એ ખાસ કરીને ટર્ન લે અને આવી રીતે મિત્રો થઈ રહી છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને આ સિસ્ટમની અસર કયા કયા તારીખે અને કયા જિલ્લામાં રહેશે. જો કે મિત્રો ગુજરાતની અંદર હવે વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને દાહોદ ગોધરાની અંદર અને છોટાઉદેપુર આ જે ભાગો છે એની અંદર હવે મિત્રો દક્ષિણ ગુજરાતી એટલે કે નૈઋત્યના પવનો એક્ટિવ થઈ ગયા હોવાને કારણે અહીંયા તમે જોઈ શકો અરબી સમુદ્રની અંદર મિત્રો સિસ્ટમો એક્ટિવ થઈ ગયેલી હોવાને કારણે દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદી ઝાપટાથી ચાલુ રહેશે. એટલે કે પહેલાંની જેમ માત્ર ચાર પાંચ તાલુકાની અંદર આખો દિવસ વરસાદ પડે એમ નહીં, હવે મિત્રો દિવસ દરમિયાન છે પચાસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વધુ તાલુકા જોવા મળશે. હવે વાત કરીએ કે આ સિસ્ટમની અસરથી ક્યારે ક્યારે સારો વરસાદ જોવા મળશે, તો હાલ મિત્રો જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે, પરંતુ જ્યારથી મિત્રો પચીસ તારીખથી આ સિસ્ટમ છે એ પોતાનું પૂર્ણ સ્વરૂપ લેશે અને ખાસ કરીને સિસ્ટમ બનશે અને આવી રીતે રાઉન્ડમાં ફેલાય અને ખાસ કરીને મજબૂત બની અને ત્યારબાદ મિત્રો આગળ વધશે, ત્યાર પછી જ ગુજરાતની અંદર ભારે વરસાદ શરૂ થશે. તો તે છે મિત્રો થશે છવ્વીસ તારીખથી. અહીં તમે જોઈ શકો ધીમે ધીમે છવ્વીસ તારીખે આ સિસ્ટમ છે ગુજરાતની નજીક છે એ પહોંચી આવે છે. સાથે સાથે દક્ષિણ ચીનના દરિયામાંથી પણ સપોર્ટ મળી રહ્યો છે, એટલે કે આ સિસ્ટમ છે ખૂબ જ મજબૂત બનશે. સાથે સાથે આપણે એ પણ જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો આવી રહ્યા છે, ખૂબ જ જોરદાર પવનો આવી રહ્યા છે. એટલા બધા જોરદાર પવનો છે કે આ સિસ્ટમને છે બીજી સિસ્ટમ બનવા દેતા નથી. તો અહીં તમે જોઈ શકો છો કે આ સિસ્ટમની અસર ગુજરાતમાં સત્યાવીસ તારીખથી થશે અને સત્યાવીસ તારીખથી ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ મિત્રો ખાસ કરીને આપણે જે વાત કરીએ કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો આવતી હોય તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એટલે કે રાજસ્થાનને અડીને આવેલા જિલ્લાઓ છે, મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લાઓ છે અને મહારાષ્ટ્રને અડીને આવેલા જિલ્લાઓ છે. આ જિલ્લાઓની અંદર શરૂઆતની અંદર ભારે વરસાદ જોવા મળતો હોય છે. ત્યારબાદ ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી અને હાલના ડેટા પ્રમાણે જોઈએ તો બનાસકાંઠા, પાટણ, અમદાવાદ ઉપર, મોરબી પર થઈ અને આ સિસ્ટમ કચ્છ ઉપર થઈ અને આગળ વધી રહી છે. અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ સુધીની જોઈ શકો છો.
ઓગણત્રીસ તારીખ પછી મિત્રો આ સિસ્ટમ છે એ ધીમે ધીમે વિખાઈ જાય છે અને થોડો ઘણો ભેજ લાવેલો છે એ મિત્રો અટકી જાય છે. અને ત્યારબાદ જોઈ શકો છો પાછળથી કોઈ મોટું બેકઅપ પણ નથી. પહેલાં બે જે પહેલાં જે સિસ્ટમ બનતી કેવી બનતી હજી, જો અહીંયા એક બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની હોય તો બીજી મધ્ય ભારત ઉપર હોય અને એક કચ્છ ઉપર હોય, એટલે કે સિસ્ટમોને પાછળથી કન્ટિન્યુઅસલી સપોર્ટ મળે, એટલે કે એક સિસ્ટમ હજી બની ન હોય ત્યાં બીજી સિસ્ટમ બની જતી અને ત્રીજી સિસ્ટમ મિત્રો બનવાની શક્યતા. હાલ મિત્રો એવું બની રહ્યું છે કોઈ બીજી સિસ્ટમ બેકઅપની અંદર બની નથી, એટલે કે આ સિસ્ટમ જેવી પૂરી થશે એવી ફરી પાછો વરાપ જોવા મળશે, કારણ કે બેકઅપની અંદર કોઈ સિસ્ટમ નથી. અને એનું ન બનવાનું કારણ પણ એ છે કે દક્ષિણ ચીન તરફ અહીંયા ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને ભારે અને તેજ હવાઓ મિત્રો જોવા મળી રહી છે અને તમામ ભેજ આ વિસ્તારમાં ખેંચાઈ રહ્યો છે, જેને લઈને બનતી નથી. પરંતુ ખાસ કરીને નવો ભેજ, નવો વાદળોનો જથ્થો છે ફરી એક વખત આવી રહ્યો છે અને દક્ષિણ ચીનની અંદર પણ કોઈ વાવાઝોડા નથી, જે આગામી સમયની અંદર એટલે કે ઓગસ્ટ મહિનાની બીજા અઠવાડિયાથી બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનશે અને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપથી સતત મિત્રો ફૂંકાશે અને પવનની ઝડપ અહીંયા તમે જોઈ શકો છો, ઝડપ સાથે પણ જોઈ શકો છો સુડતાલીસ, ચુમ્માલીસ, બાવન, એટલે કે અતિ તેજ પવન પણ જોવા મળશે. પરંતુ જ્યારે જ્યારે વરસાદની આગાહી હશે ત્યારે પવન થોડોક ઓછો હશે. આપણે વરસાદની આગાહી અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખે છે તો તમે જોઈ શકો છો ત્યારે પણ ખૂબ જ પવન છે. તો એવું કહી શકાય કે વાવાઝોડા સાથે વરસાદ જોવા મળે અને કદાચ આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર ન પણ આવે અને ખાલી સુસવાટા મારે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. જો કે આગળ હજુ ઘણો પણ દસથી પંદર દિવસની વાર છે, તો પડે પડની અપડેટ મિત્રો આપતા રહેશું, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.